અરે યાર, આજે તો નોકરીનું બહુ મોડું થઈ ગયું. જો ને, 7 વાગી ગયા. એ આવો, રામ રામ ભોલા કાકા.
એ આવો, રામ રામ, જય માતા, જય માતા.
રામ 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 રામ.
આવો.
મજામાં?
હા, મુહૂર્ત જો આવ્યો છે, તમે જોઈ લો યાર, નોકરી બસ શાંતિ, આનંદ મંગલ, સારું ચાલે હે.
કેવું ચાલે?
અને આ રહ્યો છોકરો, બરાબર?
છોકરો હારો
તમે છોકરો જોઈ લ્યો, પછી મને તમે એમ કહો કે ભોલા કાકા ઓમ છે ને તેમ છે. તમે છોકરો બતાવ્યો, તમે ઘર જોયું, બહાર જોયું અને રોટલા ખાધા, તમને કેવું લાગ્યું? સારું લાગ્યું ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ મસ્ત લાગ્યું યાર.
યાર, હું જેવું તેવું હગું ના કરાવું ભૂરા ભાઈ, તમે મારા ભાઈબંધ છો, હું જેવું તેવું હગું ના કરાવું,
આપણે તો જૂના જૂના ભાઈબંધ છીએ, આપણે જૂના ભાઈબંધ છીએ, જૂના ભાઈબંધ છીએ. સાચી વાત.
આવો મમ્મી.
બરાબર કમ્પ્લીટ જ કરાવું.
હા
આજ તો નોકરીનું મોડું થઈ ગયું, બોલો.
હા
હવે ફૂલા કાકા, છોકરો મને ગમી ગયો છે, બરાબર?
હા, બોલો બોલો. હા બરાબર.
એટલે તમે હવે કાલ છોકરાને લઈને તમે મારા ઘેર આવો.
હા
મારા તરફથી તો બધું કમ્પ્લીટ જ છે, પણ એમને મારા ગરીબ ઘર છીએ અમે, બરાબર?
હા બરાબર. ના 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 ના, બરાબર, સાચું,
અમે ખેતીવાડી વાળા માણસ છીએ, એટલે અમારા ઘેર તમે આવો, એમને લઈને આવો, એમને કેવું લાગે કેવું નહીં, બરાબર?
બરાબર બરાબર, ફાઇનલ, બરાબર બરાબર.
પછી આપણે બધું ફાઇનલ જ છે, બરાબર?
ના, આગું તો ફાઇનલ જ છે, પણ આપણે કોઈ જોવાય એવું તો હ નહીં, બરાબર?
હા, નહીં નહીં નહીં, 100% નહીં.
તમે તો જોઈ તો લીધું ને, ઘર બાર બધું, છોકરો વ્યવસ્થિત છે, બધું સારું છે.
હોવે, બધું કમ્પ્લીટ જ છે. તો તમે કાલ લઈને આવો, બરાબર?
હવે આપણે કાલનું તમે કોઈ એમ ગોઠવી નાખો, બરાબર?
કાલ સવારે આવી જ જાઓ તમે, બરાબર ને?
હા બરાબર બરાબર.
લે હાલો,
જય માતાજી.
હો.
હા હા. હવે આ હગું તો ફાઇનલ થઈ ગયું કાળીમાં, બરાબર છે?
હા, બરોબર.
અને તમે કોઈ વ્યસન બેસન કરતા નહીં, બરાબર છે?
ના ના, એ તો વ્યસન તો નહીં કરું.
નકર હું એમના ગોમમાં જ હતો અને એક ડોહો મને મળ્યો, બે ટોકો વચ્ચે મારી સાયકલ ઘાલી દીધી મને, હું તો ઊંધો પડ્યો યાર. અને જેવી વાતો મળે યાર તમારા ઘરની બધું જેવું કે આ તો ફલોનાનો છોકરો આમ છે ને તેમ છે ને, એ તો દારૂ પીવે ને જુગાર રમે ને આવી બધી વાતો કરતો હતો.
ના હોય.
તો અમે બધું વાળી ચોળી બધું બોધીને મેલી દીધું, બરાબર છે?
બરાબર.
અને માણસોને એગ્રી કરી નાખ્યા, હગું કમ્પ્લીટ ફાઇનલ કરીને મેલ્યું છે.
હા બરાબર.
પણ તમે કોઈ વ્યસન બેસન કરતા નહીં, બરાબર છે? પણ રૂપિયા 50,000 રૂપિયા લે, બરાબર છે?
50,000 રૂપિયા એમાં,
હા, તે આપણે આલશું.
બરાબર ને?
હમ, બરાબર.
તો વાપરો ફૂલા કાકા, અત્યારે તમને 10,000 રૂપિયા ભાડા પેટે આપી દઉં અને લગ્ન આપણે પતી જાય એટલે હું તમને 40,000 રૂપિયા આલે,
બરાબર છે ને? હા હા બરાબર. હમ હા હા બરાબર છે, બરાબર બરાબર છે.
બરાબર ને? હા બરાબર છે ને માં?
હા, બરાબર.
આપણે લગ્નનું નક્કી થઈ જાય એટલે આપણે અત્યારે એમને 10,000 રૂપિયા આપી દઈએ, બરાબર ને?
હા બરાબર બરાબર.
આ 10,000નું બંડલ છે એ એમને આપું છું અને બીજા 40,000 રૂપિયા આપણે લગ્ન થઈ જાય એટલે આપીશું.
એ તો આપીશું.
હા બરાબર બરાબર. અને બીજા 40,000 રૂપિયા તમારે મને આલવાના, બરાબર છે?
હા, એ હાલમાં લગ્ન થઈ જાય પછી.
નકર તમને તો ખબર હે કે તમે ઘણું ફર્યા પણ કોઈ હગું વાળો મળ્યો નહીં તમને હજુ, બરાબર છે ને?
સાચી વાત છે.
કાળીબા તમને કહું છું, બરાબર છે ને?
હા હા, બરોબર, સાચું સાચું વાત.
તમારા છોકરાને હગું થઈ ગયું સમજી લ્યો, બરાબર છે? હવે આપણે એમના ઘેર જવાનું છે, બરાબર છે?
બરાબર. કાલે કાલે જવાનું.
હા, કાલે આપણે એમના ઘેર જવાનું છે અને રોટલા બોટલા ખાઈને જ આવવાનું છે.
બરાબર.
પાકે પાયું કરીને મેલી દીધું બધું કમ્પ્લીટ.
બરાબર, નક્કી.
હા, બધું ફાઇનલ ફાઇનલ.
બરાબર.
હવે 2 દાડા થઈ ગયા છે અને હવે આપણે છોડી જોવા જવાનું છે, બરાબર છે?
લેવાડો તો નીકળીએ આપણે, બરાબર.
હા, બેડો.
અરે જીગા બેટા, અરે બેટા, કાકા માટે છોડી જોવા જવાનું, મારા માટે હેડ.
હા, બોલાય દો, હેડો.
શું ચાલે કાકા?
છોડી જોવા બેટા મારા માટે.
એ એમાં કાકા માટે કાકી જોવા જવાનું.
અરે યાર, મારી વાત તો સાંભળો તમે.
હા,
આ ગોડાને ચો લીધો છે?
ના ના, માર ભત્રીજો હે.
અલ્યા અલ્યા, મને તો વાત સાચી, તમારો ભત્રીજો, વાત સાચી, હું જો નહીં ઓળખતો, પણ આને લોસા માર્યા તા.
ના ના, નહીં બોલે, નહીં બોલે બેટા, બોલતો નહીં હો બેટા.
અલ્યા
મારા માટે છોડી જોવા જવાનું.
અલ્યા, મહેમાનને પાણી આલવાની જગ્યાએ ગલાસ વાળી કરતો તો. આ તો મેં પેલો એ રાખ્યો છે મને તો.
ના હોય.
હા તો યાર, એટલે કોઈ ગોડાને ચો લેવા તમે?
ના ના, એટલે હું સમજાઈ દઉં બેટા, એ મસ્તી મસ્તી ના કરજો હો મારી દીકરા.
હા તો બરાબર.
હા.
હા.
હું કાલ છોકરો જોઈને આવ્યો.
ચેવો?
છોકરો જબરજસ્ત હતો, સિંઘમ જેવો સિંઘમ, મોટી મોટી મૂછો રાખે છોકરો.
હારો હન. ના હોય.
હું વાત કરું બુડી, જબર છોકરો હતો.
હા હા.
હું આ ના જવાની તૈયારી જ છે, હમણાં કલાક બે કલાકમાં આવી જાય રહ્યા હો.
હા, તો બોલાવો બોલાવો.
એટલે તું પાણી પાણી બધું કહી દે, તું ખટકો રખાવજે હો.
હા હા.
આવવાની તૈયારી જશે.
હા, બોલાવો.
હે આવો ફૂલા કાકા, આવો.
હા, એ આવો ભૂરાભાઈ, રામ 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 રામ, જય માતાજી.
આવો આવો મહેમાન, આવો.
આવો, રામ રામ.
હા, બેહો.
તમે ખાટલામાં આવો. કેવું છે?
હા
પોણી બોણી ભલાવ, બેહો.
આના શું લઈને આવ્યા તમે?
હા, પેલો નતો કોઈ વાત કરી.
હા, તો વાવાઝોડા જેવું કરી ગયું.
હા યાર, હા.
હા,
અને આ છોકરાને લઈને આવ્યો છું, બરાબર છે?
સાચી વાત.
અને તમે તો બધું તમને બતાવી તો મેં દીધું છે, બરાબર?
નક્કી કર્યું, નક્કી કર્યું, નક્કી કર્યું.
હવે એમને જે જોવાનું, મારે છોડી છોકરા બે ભેગા કરે એટલે આપણે ફાઇનલ, બરાબર છે?
સાચી. હા,
એટલે છોડીને બોલાવો, છોડી છોકરાને ગમે એટલે આપણે વાત ફાઇનલ કરી દઈએ.
લાવજે બેટા પાણી લાવ, મહેમાન આવે બેટા.
હા બરાબર, તો વાર લાગે યાર થોડી ઘણી યાર, એ તો ઘરમાં આગા પાછું કામ કરતા હોય પાછા. અને અત્યારે અમુક મારે
ગીતા, પોણી લાય ગીતા.
તો પાછા ઘરમાં આગુ પાછું કામ કરતા હશે કે?
હા હા, માર જોડીને તો બધું કોમ આવડે છે.
હા હા, એટલે વાર લાગે ને થોડી ઘણી.
કોમકાજ નું તો કેવું નહીં પડે તમ તાર.
મજામાં છો?
હવ હવ, હારું.
સારું છે ને? હા.
આ તો મારો કાળજાનો કટકો છે.
ઘરની ખેતીવાડીમાં.
આ તો બા મારી છોડીને તો હું પોપું નહીં યાર તે.
મને ખબર છે, મને જઈ નહીં ખબર કો હેડો.
હોવે. તો પછી
હું તમારા ઘેર નહીં આવેલો? હા, આ જોડીને મેં રમાડેલી છે, બોલો હેડો.
હા, એટલે બધી વાત સાચી. અત્યારે બધું. હા, સાચી.
આ જોડી મેં નહીં રમાડેલી? મારા હાથે રમાડેલી અને હું જેવું તેવું હગું કરાવું યાર?
ના, બરોબર છે.
હે, તમે મારા જીગરી ભાઈબંધ કહો.
આ તમારા વિશ્વ પર અમે હગું કર્યું.
હા હા, બરાબર. વિશ્વાસ હા એટલું સારું હોય ને યાર. અને આજે મુહૂર્ત થયો છે.
હોય એટલે એમને હવે એક કામ કરો તમે, વાતચીત
હા,
કોમ ધંધો શું કરે
કરી
છોડીને છોકરાને બે ભેગા કરી દીધું, બરાબર?
છે?
ભેગા કરી દઈએ. હા, ભેગા કરી.
ઓ ડોહા,
હા,
હા,
એ ડોહા, કોમ ધંધો શું કરે છે પૂછ્યું કે નહીં?
કોણ ધંધો? છોકરાને નોકરી સારી,
સરકારી નોકરી છે, સરકારી નોકરી છે.
તો હારું. ના ના, સરકારી નોકરી તો તો સારું હો.
વ્યસન વ્યસન નહીં કોઈ.
તો હારું.
સરકારી નોકરી છે.
અને વ્યસન વ્યસન કરશે તો ફૂલા કાકા ચાલીશું.
હા, એ હું જવાબદારી બધી મારી છે,
ના ના, તો તો વાંધો નહીં.
બરાબર છે ને?
બરોબર ને?
હા.
ફાઈનલ. હા, તો છોડી છોકરા ભેગા કરો.
હા, લે હાડો, થોડી છોકરા ભેગા કરે આપણે.
હે,
હેડ્યો. હા, બે વાતો કરો, બરાબર? હું બહાર બેઠો છું, બરાબર?
હા, વાંધો નહીં. હા હા, કેવું મજામાં છો?
બોલાવશે.
કેટલું ભણેલા છો?
હું તો સાતમું ભણેલી.
સાતમું, બરાબર.
તમે?
હું ગ્રેજ્યુએટ કરેલો છું. હાલ મારે સરકારી નોકરી છે, નોકરી હાલ મારી ચાલુ છે.
તો હું તો સાતમું ભણેલી, ચાલશે?
બરાબર. કઈ કઈ વાંધો નહીં, એમાં શું હોય?
જેમ કે મારા મા બાપને તો ગરીબ, ખેતીવાડી કરો.
કઈ કઈ વાંધો નહીં. બરાબર. તો હું તમને ગમું છું?
હું તમને ગમું?
હા, મને તમે ગમો છો. મળીને આવ્યો ફૂલા.
હરી, હરી, તો ખોવાઈ જાય છે તું?
એટલે ફૂલા કાકા.
અરે હજુ તો હકું નક્કી કર્યું છે યાર, તું અત્યારથી ખોવાઈ જાય છે ને ભોડે ખવડાય. વાત કરો યાર. હા, અને અરે યાર, એ તો હવે આ તો તમને ખબર હતા, નવા નવા છોકરા નવું નવું હગું થાય છે, કેવું થાય?
ચમ આવું કરે અત્યારથી?
હા, તમે ચિંતા ના કરશો હગા, હું બેઠો છું, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, બરાબર છે ને?
કશું વાંધો નહીં. તો આપડે પાકું ને બધું પાકું, બરાબર.
હા, પાકું પાકું, આપણે કમ્પ્લીટ, બરાબર છે?
ડોશી, તું રાજી છે ને?
હા હો.
ડોશી, થોડી આડીખામ બોલખામ થોડી.
હા. હા હા, રાજી રાજી.
હોવે, છેલ્લે ભાઈ મારી પર ચડી ના બેતી પઈ તું.
બોલો બોલો, તમારે જે મનમાં વાત હોય, જે વાત હોય મને કહેજો પાછા, એટલે મને હોમાં હગાન કરતે ભાવ.
હોવે, વાત સાચી જ છે ને ભાઈ.
કોઈ કાલના ઉઠીને તમે કે ફૂલા નહીં આવે, નહીં આવે, એની જવાબદારી મારી છે.
મારી છોડીને કોઈ દુઃખ ના આવવું જોઈએ.
કાલ ઉઠીને તમે એમ ના કહેતા કે ફૂલાભાઈ આમ કરાય, ફૂલાભાઈ આમ કરાય, પણ મેં જવાબદારી લીધી છે છોકરાની એટલે. અને છોડી મારા હાથે મોટી થઈ એટલે હું જેવું તે હગું તો ના કરાવું ભાઈ. હે બુઢાભાઈ?
ના, બરોબર.
અને તમે મારા જીગરી ભાઈ બંધ છો યાર.
હોવે.